નમસ્તે ખેડૂત મિત્રો, આજે તારીખ છે 29/2/2024. વરિયાળીનો ઊભો પાક ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે, દેખાઈ રહ્યો છે હો, ખાલી છે નહીં. જો છે ને, મસ્ત મજાનો છે. પણ એની અંદર આજે આ સમયે આપણે એમ કહેતા કે વરિયાળીમાં કોઈ પણ દવા ન છાંટવી પડે, પણ વહેમમાં ન રહેવું. અહીંયા જો ઈવળ રહી જો, અને એક ઈવળ નહીં, ઘણી બધી ઈવળું છે. અને જે ઉપલા જે ફૂમકા ફૂમકા આવે એ ખાઈ જાય છે, એટલે મેન જે આપણે વરિયાળીનું ઉત્પાદન રહ્યું ને એમાં ઘટ પડશે. જો અહીંયા છે, પછી એક આ રહી બીજી, આ ત્રીજી છે ને, આ નાની એવડી રહી ચોથી, એ જો અહીંયા રહી. વરિયાળીના પાકમાં અત્યારે હાલમાં ઈવળનો ઉપદ્રવ જે પાહતરી વરિયાળી છે એમાં છે, ખૂબ જ છે. અને ઈવળું નાની નાની છે અને મોટી મોટી પણ છે. જો એક અહીં બીજી રે, આ તો આખું ફૂમકું ઉપાડી લીધું છે. જો આખું ફૂમકું ઉપાડીને વચમાં આરામ કરે છે. આવડી લાંબી છે. એક જો અહીંયા રહી. એટલે ઉપાધિ બહુ કરવી નહીં અને વરિયાળીમાં દવાનો છંટકાવ કરી દેવો. આ બધું ખાઈ ગઈ જો. મિત્રો, આજે તારીખ છે 29/2/2024. આપણે સવારમાં આટો મારવા આવ્યા ને તો આમાં હતી ઈવડું મોટી ને મોટી અને નાની, અને એ આજે માથાર્યા ઉપરના કૂણા કૂણા એ ખાઈ જતી હતી. એટલે અત્યારે બપોર પછી દવાનો સ્પ્રે ચાલુ થઈ ગયો છે. આ સૂર્યમુખી છે, એમાં સૂર્યમુખી તો વાવ્યા હતા મધમાખી લાવવા માટે. હવે અત્યારે આપણે આમાં વરિયાળીમાં દવાનો સ્પ્રે કરવી એટલે આમાં જે મધમાખી આવતી હોય એ મરી જાય. તો આ રહી હોય. એટલે મધમાખી લાવવા માટે આ દવા જે મેં એક છે ઈવળની અને એક છે એકતારા. સરદાર સેલ્સ કોર્પોરેશનવાળાનું છે ટીપટોપ 1.9, ઇમામેથ્રિન બેન્ઝોઇન 1.9% અને સરદારવાળાનું છે થાયોમેથોક્ઝાઇમ 25% WG, જે આપણે એકતારા તરીકે ઓળખવી. એ બે મિક્સ કર્યું છે. અને એની સિવાયનું બીજું છે એક મધમાખી લાવવા માટેની દવા. એ <clears throat> જો વરિયાળીનો સ્ટેજ અત્યારે આ જે રહ્યું ફ્લાવરિંગનું, આના માટે પરાગ રજની જે ક્રિયા થાય એની માટે જો આમ જો ઈવળું જુઓ તમે, જો હલશે હમણે બે છે, તો આ બધું ખાઈ ગઈ. પરાગરજની ક્રિયા માટે મધમાખીની જરૂર પડે અને આપણે દવાનો સ્પ્રે કરવી એટલે મધમાખી મરી જાય. તો એના માટે ઓલી દવા મેં ભેગી નાખી છે ને, એટલે અઠવાડિયા સુધી સુગંધ આવશે અને મધમાખી આમાં વધારે આવશે. તો આ ત્રણ દવા ભેગી કરી અને સ્પ્રે ચાલુ કર્યો છે. વરિયાળી છે, આમ જોવો તમે, 10 વીઘા પૂરી છે, પણ ઈવડું બહુ આવી ગઈ છે, બીજું કાંઈ નહીં. તો સારું, આભાર. હવે હે ને આ હું દવા દાંત છાંટું છું, પણ જોઈ બે દી પછી કેવી મધમાખી આવે છે ત્યારે ફરી વાર આપણે એક પાછા મુલાકાત કરીશું આના માધ્યમથી. તો આભાર સર્વે ખેડૂત મિત્રોનો. અને પાછા તમે કેટલી વાવી છે વરિયાળી એ કોમેન્ટમાં કહેજો.